મારું નામ છે ભોય કુમાર ઘનશ્યામભાઈ મૂળ વતની ધનતેજ તાલુકો સાવલી જિલ્લો વડોદરા હું બરોડા તરફ જઈ રહ્યો હતો અને દુમાડ બ્રિજની નીચે મને કારા કલરની એક ટાટા હેરિયર કંપનીની ગાડી આવી હતી મારી સામે ગાડી આડી કરીને મને ઊભો રાખ્યો હતો અને મેં ઊભી બ્રેક મારી અને મારી ઉપર આપશેક લગાવ્યો હતો ડ્રિંક એન્ડ ડ્રાઈવ છું તારી ઉપર હું કેસ કરી દઈશ મારી પાસે પૈસાની માગણી કરી કોઈ ગોહિલ સાહેબ કરીને હતા સાવલી પીઆઈમાં છું એવું કહ્યું અને મને બે થપ્પડ મારી છે પાછળ ચાર ગુબ્બા માર્યા છે અને મને તેથી ધુમાડ પોલીસ ચોકીમાં લઈ ગયા હતા અને મારા માથા ઉપર રિવોલ્વર ટાણી દીધી હતી મને કહે કે તમે પૈસા નહીં આપો તો તમારા ઉપર કેસ કરી દેશે એવો ખોટો આરોપ કર્યો અને મને માર્યો છે મને હાર્ટની બીમારી જેવું લાગે છે મારી તબિયત બરાબર અત્યારે નહીં અરે પગમાં મારા ત્રણ ટુકડા છે હાથમાં ત્રણ ટુકડા છે મેં સાહેબને કીધું કે સાહેબ મારી આવી પોઝિશન છે મારો ઓપરેશન વાળું છે તો બી સાહેબે મને માર્યો મારું નામ છે કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ ભોઈ